જય શ્રી કૃષ્ણ. આજનું ભજન છે, હરીને ભજતા કોઈની લાજ જતા નથી જાણી. સાચા મનથી જો આપણે પ્રભુને ભજીએ ને તો પ્રભુ આપણી વારે જરૂર થાય છે. ભાગવત સપ્તાહમાં એવું સાંભળેલું છે કે પુનિત મહારાજને પણ ભગવાનનો સાક્ષાત્કાર થયેલો છે. સુદામાની પણ વારે પ્રભુ થયેલા છે. થોડી કષ્ટી પડે પણ આપણને પ્રભુનો સાથ તો જરૂર મળે છે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. જેની શુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે. જેની સુરતા શામળિયાની સાથ વદે વેદવાણી રે. વાહલે ઉગાર્યો પ્રહલાદ, હરણા કશ્યપ માર્યો રે. વાહલે ઉગાર્યો પ્રહલાદ, હરણા કશ્યપ માર્યો રે. વિભીષણને આપ્યું રાજને પાટ, રાવણ સંહાર્યો રે. વિભીષણને આપ્યું રાજને પાટ, રાવણ સંહાર્યો રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. વહાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આવ્યો રે. વહાલે નરસિંહ મહેતાને હાર હાથો હાથ આવ્યો રે. ધ્રુવને આપ્યું અવિચળ રાજ, પોતાનો કરી સ્થાપ્યો રે. ધ્રુવને આપ્યું અવિચળ પોતાનો કરી સ્થાપ્યો રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. વહાલે મીરા તે બાયના ઝેર હળો હળ પીધા રે. વહાલે મીરા તે બાયના ઝેર હળાહળ પીધા રે. પાંચાલીના પૂર્યા ભરી સભામાં ચીર, પાંડવ કામ કીધા રે. પાંચાલીના પૂર્યા ભરી સભામાં ચીર, પાંડવ કામ કીધા રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. આવો હરી ભજવાનો લાવો ભજન કોઈ કરશે રે. આવો હરી ભજવાનો લાવો ભજન કોઈ કરશે રે. કર જોડી કહે પ્રેમળ દાસ, ભગતોના દુઃખ હરશે રે. કર જોડી કહે પ્રેમળ દાસ, ભગતોના દુઃખ હરશે રે. હરીને ભજતા હજી કોઈની લાજ જતા નથી જાણી રે. જેની શુરતા શામળિયાને સાથ, વદે વેદ વાણી રે. જય શ્રી કૃષ્ણ. મારી ચેનલ પર તમે ભજન સબસ્ક્રાઈબ કરશો તો નવા નવા ભજન સાંભળવા મળશે. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજનું ભજન ગમ્યું હોય તો લાઈક અને શેર કરો.